અરે હાલો ધોળો બધા, અંકિતા બેન હાડી પહેરી જાય. હાલો તો
હા, બહાર જ લેતી આવે ને અમારે બધાને આવું કરતા.
એ આવતા જ નથી બહાર. આવજો તો. કેવો લાગે છે? હું કહેતી હતી ને ઈ જ હાડી પહેરી.
<laughs>
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાથોને હવે તૈયાર થઈ ગયા છીએ અને શિરાવાનું આપણે બાકી છે. અંકિતાબેનને આજે રજા છે એટલે અંકિતાબેન અત્યારમાં રોટલી બનાવે છે અને અમે બધા બધું ફરતું ફરતું કામ હોય એવું બધું કામ કરતા હતા. અને વિહાનભાઈ જાગી ગયા છે અને શિવાની બેને જાગી ગયા છે, બધા જાગી ગયા છે અને વંશભાઈ જાગી ગયા છે અને શિવાનીના પપ્પા એક જ હોતા છે, પણ હજુ બધાને શિરાવાનું છે એટલે બધા કાંઈક શિરાવાની ને એવી બધી તૈયારી કરે છે. અને આ બાજુ જો ગરમા ગરમ સરસ મજાની રોટલી બને છે. ઉતાવળે ઉતાવળે રોટલી બને અંકિતાબેન. કે
રામ રામ ને સીતારામ બધાય.
રામ રામ ને સીતારામ. થઈ કેમ થાય છે? મજા આવે છે રોટલી બનાવવાની? ઘણા ટાઈમ પછી અંકિતાબેન આજ રોટલી બનાવે છે, કેમ કે આજ રજા હતી એટલે બાએ બિહાર જ ચૂલે નહીં, બધા છોકરા જાગી ગયા હોય એટલે કે હવે અંકિતાબેન રોટલા બનાવે ને પછી ગરમા ગરમ આમ બધા શિરાવી કે. અને શિવાની જો આ બાજુ હાથ કરે, તું હોદન શિરાવા બેજા, જો તારા ફઈ રોટલી બનાવે છે, શિરાવા બેજા. હા, ચોકલેટ નથી ખાવાની. જો આ બાજુ તો મોટા ભાઈ ની શિરાવા બે જશે, બધા તૈયારી કરે શિરાવાની. અને વિહાનભાઈ તડકે હોય. કેવા અંકિતાબેન ના રોટલા છે?
હારા હો.
સારા છે. તો અંકિતાબેન ને કડવા જ હશે નહીં કે તો
રોજ રોજ ચડવા દેવા છે.
આને હોતન દાંત આવે છે, જો તો તને હોતન દાંત આવે છે. હે હા, એ હારા થાય છે. ફરી જાવ હોતન ઘડીક વારમાં. અંકિતાબેન ક્યાં આવી જા? શિરાવા આવી જાવ, બા બેઠા રોટલી ખડવા. જો વિહાનભાઈ ને તડકો આવે એટલે તડકે ઉતા હે નહીં. અત્યારમાં એને ચોકલેટ નહીં ખવડાવી, અત્યારમાં ચોકલેટ ખવડાવે છે.
ચોકલેટ લઈ લે કે તો પછી મારે મળે હું ખાઈ.
બે ભાઈ ભત્રીજી અત્યારમાં ચોકલેટ ખાય છે. ચોકલેટ ખાવાની હોય નહીં વિહાનભાઈ?
રોટલા ને ભાજી બે બધું તું ભાજી હતો.
વિહાનભાઈ ને જો મજા આવે, સરસ મજાનો તડકો આવે અને સાયકલ આખ્યા કરે અને હાથ પગ હલાવ્યા કરે નહીં. અને શિવાની બેન પાસે રમે. હાલો તું શિરાવા જા, ના આપડે પાસે રહેવાનું જ નથી, એટલે એક જણું ધ્યાન રાખવા જોઈએ અહીંયા. હા, માછું ઉડાડશો? જો પહેલા માછું બે આમ ઉડાડો એમ એમ. હા, શિવાની બેન ચશ્મા પહેરેવા. ઓહો, કઈ ઘટે નહીં હો, પણ બાકી એન્ટ્રી પડે હો મારી શિવાની ની. કેમ રહેતા
હમણાં દસલ રહી ગયા હતા.
રહી જાઓ. ઓહો, એને દાંત આવી જો તમે કેટલા દાંત આવે,
એનું મોટ કે દાંત નહીં થવાતા.
કઈ ઘટે નહીં હો. વાહ ભાઈ વાહ, આજે એમ રાખવાના.
આમ કરવાનું.
બસ એમ રાખી દો તો બસ. આ રેડી. તૈયાર કરી સોટલી લઈ લીધી છે ચશ્મા આમ એને ખબર પડે પહેરવાના. આ પહેરી વાર ક્યાં પહેરવાના ચશ્મા? પહેરતો હા પહેર.
હવે કિશન પેરા એ જ કે
હાલો પહેરાવ, પહેરાવી દો તો અંકિતા બેન.
ઓ લે લે લે
બધા આમ જોવે, આમ ચશ્મા પહેરી આમ આવાજ અભાવ બધા.
દેખાડે એને તાળી પાડે.
એની તાળી પડે, કોઈ ન પડે કાંઈ નહીં, હું તો તાળી પાડું કે છે બારે લાગે હો પણ એટલે દીકરો કેવો લાગે છે ચશ્મા પહેરી?
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ ને આજે તો એમ કહેવાય કે બાર ઓસરીમાં અને શિવાની બેન ને શિવાની મમ્મી ને અંકિતા ને કોઈ દેખાતા નથી. હવે હું કામમાં લાગી ગયા હોય. હમણાંથી એમ કહેવાય કે હવે શિયાળાની ઠંડી હાવ ઓછી થઈ ગઈ હોય એવું લાગે છે. થોડીક આમ ઉનાળામાં કેમ તડકો હોય એમ તડકો હવે આવવાનો શરૂ થઈ ગયો છે અને ઠંડીનું પ્રમાણ પણ હાવ ઘટી ગયું છે. પવન હોય પણ ઘડી બગડે હોય ને એમ, પણ આમ પહેલા જેમ હવે બહુ ઠંડી નથી પડતી. શું કરે છે આ બધું ખોળે?
લગ્નની ફૂલ તૈયારી હાલે છે.
લગ્નની ફૂલ તૈયારી. કોના લગ્ન છે?
સગામાં કેટલા 4-5 લગન છે.
હગામાં જ છે 4-5 લગ્ન,
હા, પછી કંકોત્રી વધી નહીં જાય તો નક્કી નહીં, 4-5 તો પાકા જ છે.
4-5 આખા પક્કા છે
હાડીઓ ઘટે છે અમારે બેને.
એવું છે. એટલે હાડિયું ગોતો છો તે થોડી ઘણી ક્યાંક મંગાવી લો કોકની પાસે,
એવું જ કરવું પડશે ને.
એવું કરવું જ પડશે.
ભાડે લઈ લો.
ભાડે
જો આપડે વંશભાઈ ઘોડે કા ભાડે લઈ લેવાની હોય લગ્નમાં.
ભાડે નથી લેવાની,
ભાડે તો સોલી લેવાની, હાડી શું લેવાની?
હાડી થોડી લેવાની હોય તો ચોલી લેવાની હોય, એ સાચી વાત છે.
હા,
બે પીળી હાડી છે ને, એટલે પીળી માંડવો હોય તે પહેરે.
તો આપડે લગ્ન છે કેટલા ખગામાં છે? આટલી બધી તૈયારી અત્યાર હાલે
5 તો પાકા એમ તો કહી દીધું, પછી વધી ના આવે કંકોત્રી તો નો ખબર વિના ના આવે.
કે કેવું છે? હા, તમે આ બધું ખોલો છો ને શિવાની મજા આવે સમજો.
આ જોવું પડે ને અગાઉથી બ્લાઉઝ કેમ ફિટિંગ થાય છે એવું બધું હરખું કરી રાખવું પડે. પછી તાત્કાલિક કોઈ દરજી નવરા નો હોય કઈ કરી નો દે ખબર, પછી પહેરવાય નહીં થાય. નહીં અંકિતાબેન? એટલે
સરસ લ્યો તો તમે હાડિયું બાડિયું જોવો ને ગોતો ને તમારે તો હાથ વાટે છે ને કેટલા લગ્ન છે ને આપણે કયા લગ્નમાં કઈ હાડી પહેરશું.
હજાર ઘણી વાર છે પણ તૈયારી ફૂલ આવે.
વાર તો ઘણી,
પછી અલગ નોખી નોખી મૂકતું જવું છે, એટલે પછી એ પ્રમાણે ખાલી તમે ગોતવા
આના લગ્નમાં આ પહેરવાની, આના લગ્નમાં આ પહેરવાની, એવું બધું હાલતું છે ને કામકાજ.
અને આ બે આ બ્લાઉઝ ને ફિટિંગ કરાવવાનું છે. આ બધા અલગ મૂકતી જાવ એટલે ખબર રે ઓલા ત્યારે સીધા છે ને કે આ પહેરવાનું ફાઇનલ, પછી ત્યારે કેટલા કન્ફ્યુઝન થઈ જાય, આ પહેરવું ઓલી પહેરવું ઓલી પહેરવું, એટલે ઈ કરતા અગાઉ નક્કી કરીને બધી મૂકી દેવી, એમ કરવું છે.
હા
નહીં અંકિતાબેન?
હા, તમારે બીજું કઈ કામ છે નહીં અત્યારમાં?
અંકિતાબેન તમારે આ જાનમાં પહેરવી છે આ હાડી?
હા,
જાન નહીં દી આ તમે તો આવું કાપડ છે હો, તો જોજો પછી તે ઓઢીને બેસો કાં હાલી નહીં એકો, પછી શું કરશો? જો કેવું કાપડ છે, આમ હળવી છે.
એ સારું જ હોય, હારી લીધી છે સારું જ ન હોય.
મજા આવે ભારે છે.
પાછા કેવું કાપડ છે?
હા, પહેરવા નહીં દેવાય એમ નથી કે.
હા, એમ નથી કેતી.
હા,
આમ વજન નથી એટલો બધો, પણ આમ થોડીક આમ કાપડ એવું છે ને,
ના ના કેમ પાડ્યું એટલે એમ કે તમે ગમતે
એવું નહીં.
પાકા છે શિવાની મમ્મી એમ તો.
તમે કોઈ પહેરી ન હોય ને એટલે તમને
હા, શિવાની પાછી ઠેલામાં પૂજી દે સમજો.
એ કોની આમાં બિહાર દીધી એ બિહારી
પૂર્વી સાહેબ સમજો. અને એને ઠેલામાં મજા આવે, આમ તો બેસી ગઈ ઠેલામાં.
કેવું ઠેલો
બારી નીકળ, બારી નીકળ.
રોય ને ફંદે ન કરે હો ઠેલામાં. અરે હાલો ધોળો બધા અંકિતા બેન હાડી પહેરી જાય. હાલો તો આઈ તો
હા, બારી જ લેતી આવે ને અમારે બધાને આવું કરતા.
એ આવતા જ નથી બહાર. આવજો તો.
કેવો લાગે છે? હું કહેતી હતી ને ઈ જ સાડી પહેરી કે હું જોઈ જાઉં તો કેવી લાગે છે એમને. હાલો તો કેવા લાગે છે?
તમે કહેતા હતા ને નો હાલ લાગે તો
તે ક્યાંય નથી લાગતા. જોવો તો અંજવાળા આવતા તો કેવા લાગો છો?
ભલે તમારે પહેરવા નથી દેવી ને એટલે જ તમે એમ કહો.
એવું થશે હો અંકિતા.
હે,
ક્યાં ભળા છે? જો તો જરીકે નથી ભળતી. આવો કલર નો હાલ લાગે અંકિતા બેન ને.
તમને નો હાલ લાગે.
જાડા લાગો છો. જો તો આ પાટલી હરખી રહેશે. જો આને આમ નો હોય.
બધા એમ થાય કે જાદુ છે.
શિવાની પહેરવી હે શિવાની આમ તો.
અહીંયા એને જોવે એ આમ તો અંકિતા બેન કોઈ દિવસ સાડી ન પહેરે ને એટલે શિવાની હોતા નવીન લાગે છે. આમ તો હા જો તો ફૂયા સાડી પહેરી તો જો દાતા
હા, મેચિંગ કર્યું, મેચિંગ વંશભાઈ એમ કે સમજા.
કોને મેચિંગ કર્યું?
હવે અંકિતા મૂક દેજો તારે પહેરવાની લગ્નમાં.
દેવી જ નથી, ગમે એ થાય હું જ પહેરવાની છું.
મેં છે ને આયા લગ્નમાં આ હાડી એક વાર નથી પહેરી, એટલે મેં નક્કી કરતી હતી.
હું પહેરીશ એટલે જ તે.
તો અગાઉ નક્કી કરવાનું કે આ હાડી મારે પહેરવી જ છે એમ. નકર મેં કીધું જાન આવતી હોય ને તે રીતે
તમારે રોજ પહેરવાનું, મારે એક દિવસ શોખ કરવાનો.
કઈ કા અંકિતા તારે ક્યારેક જ પહેરવાની હોય.
તો તમારા ડ્રેસ મને દઈ દો. હાલો
હા, લઈ
દઈ દે ને એને કઈ થાય નહીં.
ઓલા નવા લીધા છે ને માર પહેરી લેવાના લગ્નમાં.
હો પહેરી કેવા લાગશે?
અને તેમાં મારા નવા કપડા હાડી જેટલી હોય ને એને અંકિતા બેન ને પહેરવાના ને એના નવા કપડા હોય ને બધા માર પહેરવાના.
વાંધો નહીં, મંજૂર છે.
હું પહેર લઈશ. તમને હાડી વળતા મને મારા લગ્ન થયા ને તો મને હાડી પહેરતા નતા આવડતું, અને અંકિતા બેન હાથે પહેરી હાડી. આમ જોવો તો કેવી આવડત. વજન કેવો લાગે
કાંઈ નથી, એમ થાય કેટલી સાડી એવી લાગે.
એમ આમ હા વળવી જ છે, પણ આમ થોડી ખુલતી રહે ને એટલે ન હાલ લાગે ને.
હારી હારી જાડી લાગે.
ઊંચી પાતળી છે જ છે.
કોઈ કે નહીં કે પતળી બહુ છે.
જાડા લાગો તો હાચું બસ આમ કરો તો
સમજો ને આયા ભાઈ બેન બે ગયા ખોયામાં બે
સમજો શિવાની
કઈ બે પડતા ને
એ નાકા તૂટ્યા હોય તો
તો બે જાય.
પેલા પણ વસના ખોળામાં છે ને પેલા વસ પડે ને પછી હાલ કાઢો કા કામ કરવા પડો. હાલો
હા, કાંઈક કામ ધંધો કરો ને કઈ હાડિયું પહેરો માં.
હાડી પહેરી. તો આપણે અહીંયા શિવાની બેન પી ગયા છે અને આપણા બાજુ કાંઈક વંશિકા ને એવું બધું મૂક્યું છે, કેમ કે જાગીને હાલવા જાય ને તો પડી ન જાય, એટલે આપણે બોલવાનું વસ્તુ છે, ધીમું ધીમું બોલવાનું છે, નકર અવાજ આવે ને તોય શિવાની બેન જાગી જાય. અને આ બાજુ બહાર અહીંયા લેપટોપનું કામ ચાલુ છે. અને વંશભાઈ કેમ દોડવા માંડ્યા તમને ખબર છે ને?
અપલોડિંગ કામ શરૂ છે.
તમારે અપલોડિંગનું કામ ચાલુ છે એમ ને?
વાહ, શું કામ દોડવા મળ્યું?
ખબર છે તમને? તું આમાં ક્યાં થઈ જ ગયો છે કેમેરામાં, તું ભલે દોડીને ગયો, બધાને ખબર પડી ગઈ ને.
બધાને ખબર પડે. કરો કોમેન્ટ, હાલો કેમ દોડીને ગયા?
એના મમ્મી પાસે બેઠા હતા અને એ દોડવા માંડ્યો,
માથામાં જોવાનું કામકાજ હાલતું.
માથામાં જવાનું કામ હાલતું હતું અને પછી એને શરમ આવી એટલે
ભાઈ તો શરમ આવે ને એટલે કીધું લીટી થઈ ગયો.
દોડવા માંડ્યો. પણ જોઈ
જોઈ જોઈ
હા, જોવાનું કામકાજ હાલતું હતું.
બધાને ખબર પડી ગઈ. કળશો ખા કર કે ન કર, બધાને ખબર પડી ગઈ છે. તું આમાં કેમ થઈ જ ગયો છો કેમેરામાં. અહીંથી આમ દોડવા જ પડ્યો એવો છે. આમ જો તો કળશો પાણીનો ઘા કરી દીધો, આમ જો તો ધૂળ વાળો થઈ ગયો, રેતી વાળો થઈ ગયો.
હું નહીં તો તમારે ધોવો પડશે.
તો ઘા શું કામ કરી દીધો
એન પાસે હોય.
તું? હાલ ને તો એમાં શું વાંધો છે?
વીડિયો આવી જોઈએ હાટું.
કઈ આમાં જોવા છે તો શું કઈ વાંધો છે?
કોમેડી નિયમ થાય કે આની ટોલા લાગે છે.
બધાને એમ થાય કે આને ટોલા લાગે છે એટલે નતું આવું વિડીયોમાં. તો એમાં શું નવીન છે? ના હોય ના હોય તો હોય, એમાં શું કઈ થઈ ગયું? એને બિચારાને જોઈ નહીં લોહી પીવા એને
બધા લોહી પીતો એમ.
તું
ગવડી ગવડી થઈ કે જવી એમાં.
ગળી ગળી ઠાકી દેવી એનું. તું હંધાઈ અમાર હંધાઈ નું લોહી પીસો એટલે તારું લોહી પીવા વાળા તો જોઈ તો ખરા ને થોડાક ન જઈ બસ કે ઈ કળશો નહીં આમ મૂક, એક પછી એક કળશા મેળો ઘા કરવા આમ લઈ ઓલો હાલ આમ.
ના રે ના, હું નથી લેવા જવાનો.
ના રે ના. તમને બધાને ખબર પડી ગઈ ને અમારા વંશભાઈના માથામાં જુવા છે નહીં છે ને? એને પેલા ખબર નથી કે મારા કાકી છે ને ફોન ચાલુ રાખીને અહીંયા આવે છે એમ. અને હું ડાયરેક્ટ આવી, નકર એને અગાઉ ખબર પડી ગઈ હોત ને તો એ દેખાતો જ નહીં, એટલામાં રહેતો જ નહીં. પણ ભાઈને એને એમ કે તું ના છે ને મારા કાકા ભાઈ હું દોડીને વયો જાઉં, પણ તોય તું કેમેરામાં કેદ થઈ ગયો હો ને, ભલે શરમાઈ ગયો. અને આ બાજુ વિહાનભાઈ અમારે સરસ મજાનો આરામ કરે છે, મસરદાનીમાં પેક, મસરે નો કવડે ને કાંઈ નહીં. શિવાની બેન ફળિયામાં જ રમે છે, કેમ કે એના મામા ઘરે આવ્યા છે ને ઈ ઓસરીને કોટની જ ચડતી હે, એ પોપડા ખાવા જતી રહેશે. શિવાની તો મામા નહીં થયા? મામા હાલ આજા. મારા ભાઈ ની એવા છે ને શિવાની બેન ને લાગે છે અજાણ્યું, એટલે એટલે
હમણાં થોડાક દી ઘણા દી થઈ ગયા.
એમ તો આવ્યો ને એટલે દાંત કાઢ્યા, પછી આવી નહીં પાહે.
નો આવે.
નો આવે ને એમ નો આવે ઈ. તમે બે ત્રણ દી રે તો પછી આમ, આ તો ખરા બેટા તાર મામો આવ્યો.
વિહાન ને તેડો ને મારા ભાઈ પીએ તે તરત રોવા મળી ને એમ કે લઈ લો લઈ લો, એને બાને એમ કીધું એટલે એને બાએ લઈ લીધો, તીકડ સાની રહી.
એમ કોઈ કાંઈ વસ્તુ લેવાની નહીં કા બટા?
અરે તરત જ ના પાડ દે.
અરે એમ બા આયા તો દોરી નો અડવા દે હિસકાઈ.
હાલ તો શિવાની.
શિવાની મામા હાથ કરે હાલ, મામા હાથ કરે હાલ.
હાલ હાલ.
જો મામા તેડવા આવ્યા આપણને જો. અને એમ જો ઠેલો તૈયાર કરવાળો છે મારા ભાઈ, તેડવા આવ્યો છે ને જો બધા કપડા ને બપડા ભરીને તૈયાર કરવાળો છે, એટલે હવે જાવી છે મેં.
હા તો જાઓ તો બીજું શું થાય, જાઓ તો
તમારે આવું?
શિવાની નથી.
આવવાનું ભાઈ
તમારે આવું છે? તમારે ક્યાં આવવાનું છે? નહીં
તમારે ના શું કામ છે?
કામ તો ના પરસાદી લેવા જવાનું છે કરિયાણા.
ક્યાં જવાનું છે આપણે? કરિયાણા જવાનું છે.
તાર ભાઈ ના હારા ઘરે.
હા, મારા ભાઈના હાહરિયામાં જવાનું છે એમને. હા, જો શિવાની આવી છે. હા, તમારા ભાઈ ની આવ્યા છે કરિયાણા ના રામા મંડળ કહેવાય ને, નહીં?
એમ આવે.
રામા મંડળ રમાડવાના છે એટલે પ્રસાદી લેવાનું છે ને એવું બધું છે. રામાપીરનો પાઠ પૂરવાના છે એટલે અમારે જવાનું છે, પણ અમે કસાય ઘડીક બેઠા છીએ ને પછી જાશું નહીં તૈયાર થઈને.
પછી હમણાં તમે રેડી થઈ જાવ, શિવાની રેડી કરી દો, પછી જાવી ને.
તો હવે આપણે સરસ મજાના તૈયાર થઈ જઈશું ને આપણે જવાનું છે કરિયાણા. મારા ભાઈના હાહરિયામાં જવાનું છે. એ તો જતા રહ્યા છે, કેમ કે એને તો હબ હબ જવું પડે. અને આપણે તૈયાર થઈ જઈશું ને શિવાની બેનને તૈયાર કરી દીધા છે, પણ એ રમવા જતા રહ્યા છે. ત્યાં આપણે રામાપીરની પ્રસાદી લેવાની છે ને રામા મંડળ રમવાના છે, એટલે આપણે રામા મંડળ થોડીક વાર જોઈશું. શિવાની બેન જ્યાં સુધી જાગે ને ત્યાં સુધી રહેશું ને પછી આપણે પાછા આવતા રહીશું. તો બસ હવે અમારે હાલતું જ થવાનું છે, તો હાલતા ધીમે ધીમે અમે થઈ જઈશું. તો આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.